झगड़ा हुआ यार, क्या करूँ, देखो.
પ્રથમ સત્રની રાષ્ટ્ર સંબોધક રાષ્ટ્ર. Guys, good afternoon. હાલ તો અહીંનો આગે બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યો છું. फाइनली अभी मैं जा रहा हूँ अपनी मॉम को लेने के लिए. મારી મમ્મી આંગણવાડીની અંદર જોબ કરે છે, તો એમને લેવા માટે જઈ રહ્યો છું. ચાલો મિત્રો, બન્યા રહેજો બ્લોગની અંદર. અને હાલ હું થોડા સમય પછી જવાનો છું. મારા ઘરની બેક સાઈડ. સો ગાઈસ, મારા ઘરની પ્યારી પ્યારી ભેંસો, ગાય માતા. ફાઇનલી મિત્રો, આપણી જોડે છે આયુષ. આયુષ, હાય બોલ લે. આકાશ, હાય બોલ.
હાય.
તો હાલ હું આ કેમેરો હું આકાશભાઈને આલું છું. આકાશ, બ્લોગિંગ કર લે. આમ પકડ, આમ આમ કરી કરી બ્લોગિંગ કર, પકડ. એટલે આમ પકડવાનો, પકડ. ચાલ, કંઈક બોલ. તમે આમ જેલા આમ તેમ જેલા એમ બોલ. અલા બોલ, અલા બોલ, અલા બોલ ને કંઈક. હેલો ગાઈસ એવું બોલ.
Hello guys.
પછી આગળ હું જવા બાજરા બોરા ખાવા એમ કે.
અમે જવા બાજી રહ્યા છે ગોળા ખાવા.
અલા ગોળા નહીં, બોરા.
ગોળા.
અલા બોરા.
બોરા.
હા. હાલ મિત્રો, અમે જઈ રહ્યા છે. ગાડી ગઈ ગઈ ગઈ. બોરા ખાવા માટે, બોર ખાવા માટે જંગલ, આપણે જંગલમાં નહીં, અમારા ખેતરની અંદર અમે ત્રણ ભાઈઓ. તો ચાલો, આજે તમારું પાછળવાળું જંગલ અને હેડાવાળું ખેતર બતાવીએ. શમશાન રહીને જવાનું છે. આ બહુ હોરર જગ્યા છે. ફાઇનલી મિત્રો, ખાઈને અમે કંઠારા ખાઈને બોરા ખાવા તો નહીં મળે બોર, મને બોરા કે એટલે બોરા જ બોલાઈ જશે. અને આ થોડું આ બાજુ અમારું ખેતર અને પેલી બાજુ આ બાજુ જે આને એક ખેડો હટીને અમારું એક બીજું ખેતર છે, ત્રણ ખેતર આ બાજુ. તો આ બાજુ ચલો. અને આ છે શમશાન. આકાશને કેમેરો થમાય. આકાશ, કેમેરો પકડ. આ તો જોરદાર ઓફરોડિંગ થઈ ગઈ મિત્રો. મોર ફાયર ફાયર.
ફાયર.
જો મિત્રો, આ શમશાન છે અમારું. બતાય આ બાજુ, આ બાજુ બતાય, આ બાજુ બી બતાય. આ અમારું શમશાન છે. આડા ટેકરા વાળું રોડ. ગામનો વિકાસ બહુ જ થઈ ગયો છે. ખતરનાક ઓફરોડિંગ.
આપણા સલાડવાળા ભાઈ, આપણા પેન્ટર ભાઈ, એ શર્મા, એ શર્મા, એ શર્મા. અને આપણી જોડે પેક મારી રહ્યા છે અમે લોકો. ફૂલ બનવાના હતા.
બોલ બોલ, ઘરે જવા લાયક નહીં છોડે.
કાકી ચૂપ ચૂપ.
લાગે ને.
કાકી હારી આઈડા એકટી બધું ઊભી રહી, સગડા બેઠી બેઠી જાય.
ગાયન ગાતી હતી, ગાયન ગાતી હતી કાકી.
એ કરતી હતી. ના, એ કરતી હતી. મેં કીધું કાકી ચૂપ, કીધું ચૂપ થઈ ગઈ છે મારે. ફાઇનલી ગાઈસ, અમે લોકો સાફ સફાઈ કામ ચાલુ કરી દીધું છે સલાડવાળા ભાઈ મહાવીરભાઈ જોડે. શર્મીલી લડકી.
છૂટો માર દે.
મારી તો બતાઈ.
આ તો સરનું છે એટલે.
હવે નીચે મારી ગાડીમાં છે લા.
શું ગાબુ?
ઓહો, લેતા આવો.
લેતા લેતા હો.
રૂમાલ.
ભીનું કઈ લાવો લા, ભીનું કરી એક બાજુ કર કર,
અરે,
કોણ?
આ રહ્યું લા, ભીનું કરી લાવો લાવ.
બીજું બી હશે.
હાલ આને ભીનું કરી લઉં, પેલાનું પૂરું રાખ.
બી હશે.
આ રહ્યું એક એક કોર લાવ piyush, तू दिखता नहीं है कुछ, इधर सब कुछ है।
हाँ.
નવા આएगा પીસ.
अरे आइटम सबको दे चल।
અભી ભીનો ના કરશો મહાવીરભાઈ, ડાઘા પડ.
ના ના, એક તો ભીનું કરવું પડે. तुझे बोला कौन मैं गया। હાલો હાલો,
અરે
થઈ ગયું હાલી બરાબર.
એકદમ
ના ના.
એમ કરતા કરતા આપણે વળી પડીએ પછી તમને નહીં લેવલ. હાલ અમે ક્લાસની સાફ સફાઈ કરી રહ્યા છે. આ એરિયા સાફ સફાઈ કરે, મારો ફોન હાલ લપસ લપસ કરે છે. તો ચાલો આ સાફ સફાઈ કરીને પછી મળીએ. फाइनली गाइस, सामने वीसी ऑडियो है और यहाँ पे क्लास साफ हो गया. ये हमारा स्टूडेंट अंशित, कैसा है?
अच्छा।
<laughs> संभाल के लगा तो नहीं?
ना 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 ना, कुछ नहीं लगा।
नहीं लगा? इसके इसकी बात कर।
अच्छा।
तो देख सकते हो हमने क्लास साफ कर दिया है.
કીબોર્ડની હાલત જો piyush,
हाँ भाई, हाँ એક કીબોર્ડ સાફ કરી દે ને કમ્પ્લીટ.
piyush, કીબોર્ડની હાલત જો.
જો અમે કમ્પ્લીટ સાફ કરી દીધું છે અને સ્વામિનારાયણ ભગવાન અહીંયા બેસાડી દીધા છે ને જુઓ.
झगड़ा हुआ यार, क्या करूँ देखो। तभी मैं अभी मेडिसिन करवा के आ गया, एक बोतल चढ़वाया और ये देख सकते हो यहाँ पे लगा और यहाँ पे लगा,
પીછે.
वो सामने वाला बंदे को भी लगा, मैं बहुत मारा क्योंकि उसको कम लगा है देखो। <laughs> इसको यहाँ पे झगड़ा हो गया।
ज्यादा भी पड़ेगा।
तो यूं लगा देने बेचा સર મેરી લડકી.
ના, મારે નથી લગાવી, ચાલશે, વાંધો નહીં. આપણે નથી થયો ઝઘડો.
ચાલ આપણે વીસી ઓડિયો જોવા જઈએ. વીસી ઓડિયો આવ્યો હેડો.
ભૂકંપમાં વીસી ઓડી આવ્યો છે. આજે તારીખ થઈ કઈ તારીખ થઈ?
ત્રીજી તારીખ.
3 જાન્યુઆરી 2025, 26, સોરી, 2000.
2026. 2026માં તો દુનિયા ખતમ નથી. તમે જીવ્યા કેવી રીતના એવું કહો?
હા લા.
નાકમાં કુંબળા નતા નાખ્યા ને બોલો છો, નાકમાં રૂ નતા નાખ્યા ને તમે?
ના, હું પ્રોગ્રામ હું પહેલા દિવસ જ ફરવા ગયો હતો, મને કઈ થયું નહીં. મગું હવે છેલ્લું છેલ્લું ફરી લાવું. પેલી 2026 પહેલી તારીખ હતી, તે દિવસે છોકરાઓને બહુ ફરી આવો, આ દુનિયા ખતમ થવાની છે, પહેલા બહુ જોઈ આવું.
અચ્છા,
લ નીકળ્યા.
તો ફરવા લઈ ગયો હતો છોકરાઓને, મોજ કરી, પણ કંઈ થયું નહીં. મગું હવે હારું કંઈ થયું નહીં, ખોટા પૈસા બગાડ્યા એવું થયું. પછી જો ભાઈ, કંઈ થયું નતું, ખાલી હતો.
જસ્ટ મજા. એ ભાઈ ક્યાં લ્યા, ક્યાં જાવ છો? જો બાકી છે વાંચવાનું જુઓ. હવે ભાઈ હવે વાંચું છું, પછી આપણે મળીએ કાલે સીધા. હું વાંચીશ મિત્રો, તમારી કસમ, તમારી કસમ લો, જો મેં નહીં વાંચ્યું તો કાલે તમે. ચાલો, પ્રથમ સત્રની રાષ્ટ્ર સભુ સભુ શંભુ શંભુ સંબોધક રાષ્ટ્રપતિ સંબોધન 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 કરે છે.